જય માતાજી મિત્રો, રામ રામ સીતારામ. આજે તમને મારું ઘર, મારું ફાર્મ, મારું જે બધું મેં વાવેલું છે, મારી ગૌશાળા, બધું તમને ચાલો હું બતાવું. આ મારું ફાર્મ છે મિત્રો, અને આ છે સરગવો, જે તમે ને હું જાણો છો કે આપણી હેલ્થ માટે કેટલો સારો, કેટલી કેટલી શાકભાજીમાં, બધી વસ્તુમાં આનો યુઝ થાય છે. સરગવો જો હવે મોટો થતો જાય છે અને હવે એમાં થોડો થોડો મોરે આવવા માંડ્યો છે, એટલે હવે ટૂંક સમયમાં એની સીંગું પણ આવી જશે. બીજું જેમ કે જો એમાં મોર આવ્યો છે, આમાં એમાં સીંગો બેસી ગઈ છે, પણ સીંગો હજી છે ને થોડીક પાતળી છે, એટલે બે ત્રણ દિવસમાં આપણું આખું રેડી થઈ જશે અને પછી આપણે એને ઉપયોગમાં ઘરમાં શાક બનાવવામાં અને ઘણી ઘણી રીતે. અત્યારે તો સરગવામાંથી દવા પણ. આ નારિયેલી છે અને અમારી ગૌશાળા છે, વાવ કાઉ ગીર ગૌશાળા. હાલો હવે તમને હું મારું ઘર બતાવું છે આપણે. તો આ અમારું ઘર છે અને આ એક જુઓ તમે, બહુ મોટો અમારે વડલો છે. એમાં સાંજના બહુ સારું પશુ પક્ષી બધા બેઠા હોય ને એનો કલરવનો અવાજ આવતો હોય ને બહુ મસ્ત એટમોસ્ફિયર સાંજે બની જાય છે. આ છે બિલ્લા, જે આપણે કઈ બિલ્લા પણ ઉગ્યા છે, એનું જ્યુસ પણ આપણા હેલ્થ માટે બહુ ફાયદાકારક છે. અને બીજું જો આપણે આ ગૌશાળા છે મિત્રો, એ તમને હું બતાવું. ત્યાં જે અમે ગીર ગાય અમારી છે, વીસ થી પચાસ જેવી ગીર ગાય છે, એ બધાને તમને મળાવું, ઇન્ટ્રોડ્યુસ કરાવું. જોવો તો આવો, આ અમારી ગૌશાળા છે. આવો અંદર આવો. આ ગાયો છે, આ બધી ગીર ગાય છે.
ઊભી રે અહીં સુધી.